ગઈકાલે પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં સુરતના સરથાણાના મહિલા police sub inspector Urvisha Mendpara દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને તેમણે પાટીદાર સમાજના યુવાનોને લઈને ચિંતા વ્યક્ત કરી હતી ને જેમાં તેઓ જે કાર્યવાહી કરે છે, જેમાં 15 જેટલા દારૂડિયાઓને પકડે છે, તેમાંથી 10 પીધેલા હોય તે પાટીદાર સમાજના હોય છે, તે પ્રકારનું તેમણે નિવેદન આપ્યું હતું અને આને લઈને હવે રાજકારણ ગરમાયું છે અને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia એ શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે સુરતના પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં સુરતના સરથાણાના મહિલા police sub inspector Urvisha Mendpara દ્વારા નિવેદન આપવામાં આવ્યું, જે નિવેદનમાં તેમણે પાટીદાર સમાજના યુવાધનોને લઈને ચિંતા વ્યક્ત કરી. તેમણે કહ્યું કે જે તેઓ ડ્રાઈવ કરતા હોય છે, જ્યારે પેટ્રોલિંગમાં હોય છે, તે દરમિયાન તેઓ જે પીધેલાઓને પકડે છે તેમાંથી 15માંથી તો 10 પાટીદાર સમાજના જ હોય છે, તે પ્રકારે તેમણે સવાલ ઉઠાવ્યા હતા. અને આ બાબતે જે તેમણે નિવેદન આપ્યું ત્યારબાદ હવે આ મામલાને લઈને પ્રતિક્રિયા હોવાની પણ શરૂઆત થઈ ગઈ છે. આને લઈને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia નું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં પાટીદાર સમાજના યુવાનોને લઈને જે વાત કરી છે તેમાં Gopal Italia એ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે ઉર્વીષા મેંદપરા તેમના નિવેદન ઉપર પલટવાર કર્યો છે અને કહ્યું છે કે તમે બુટલેગરોને કેમ નથી પકડતા કે જે ગુજરાતમાં દારૂ વેચી રહ્યા છે ને આવી રીતે બેફામપણે તેઓ આ પ્રકારના કૃત્યને અંજામ આપી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે Gopal Italia, તેમણે શું પલટવાર કર્યો છે તે સાંભળી લો.
નમસ્તે દોસ્તો, હું Gopal Italia. સમાજમાં વ્યસન વધે એ તો ખોટું જ છે. સમાજની અંદર વ્યસન કરનારાઓ વધે એ પણ ખોટું છે. સમાજમાં વ્યસન ન હોવું જોઈએ, વ્યસન મુક્ત સમાજ હોવો જોઈએ. એ તો વર્ષોથી કહેતા પણ આવ્યા છે, સાંભળતા આવ્યા છે અને સમાજ આખો પોતે હંમેશા એ પ્રયત્ન કરતો હોય છે કે સમાજમાં વ્યસનો કેવી રીતે રોકાય. પણ હમણાં હમણાં એક પીએસઆઈ, લેડીઝ પીએસઆઈનો એક વિડીયો વાયરલ થયો અને એમાં એ એવું કહે છે કે ભાઈ, 10-15 લોકો જ્યારે રાત્રે પીધેલા પકડવા જાય ત્યારે એમાંથી 15 છોકરા પકડે તો 10 છોકરાઓ પટેલ સમાજના હોય છે, આવું એ કહે છે. આ વિડીયો વાયરલ થયો છે. પહેલી નજરે કોઈ માણસ આ વિડીયો સાંભળે ને તો એણે આમ ડોકું હલાવવું પડે કે હા, વાત સાચી છે, આ તો બહુ ખરાબ છે, બહુ ખોટું છે, આવું ન હોવું જોઈએ. પણ સરકારી માણસોને આ સમાજને જ્ઞાન આપવાનો જે રોગ લાગ્યો છે, જેને જેને નાની મોટી આલતુ ફાલતુ નોકરીઓ મળી જાય છે એને પછી કીડો કરડી જાય છે સમાજને જ્ઞાન આપવાનો. કોઈ તલાટી બને, કોઈ કોન્સ્ટેબલ બને, કોઈ પીએસઆઈ બને, કોઈ ડેપ્યુટી કલેક્ટર બને, કોઈ મામલતદાર બને, અને એ બને તો ભગવાન એને સુખી રાખે અને ભગવાન ખૂબ ખુશ કરે, આગળ વધે. પણ સમાજને જ્ઞાન શું કામ આપો છો? કેમ કે આપણે કાચના ઘરમાં રહીએ છીએ. સરકારી માણસોની એટલી હિંમત નથી કે ગમે તેવું અધમમાં અધમ, જૂઠમાં જૂઠ, હળાહળ અધમ કૃત્ય થતું હોય તો પણ પોતાના ઉપરી અધિકારીને ધ્યાન દોરી શકે, સૂચન આપી શકે, રોકી શકે એવી ઓકાત ગુજરાતના એક પણ સરકારી માણસમાં નથી. જ્યારે તમે તમારા ઉપર બેઠેલા અધિકારીને ખોટું કરતા રોકી નથી શકતા તો ગામને શું કામ જ્ઞાન આપો છો? લોકો જીવે છે પોતાની રીતે, સારું છે, ખરાબ છે, નથી બરાબર, એ બધું લોકો જોઈ લેશે પોતાનું, સમાજ જોઈ લેશે પોતાનું, સમાજના આગેવાનો છે, સમાજનું નેતૃત્વ કરનારા લોકો છે, એ જોઈ લેશે. સરકારી માણસોએ ક્યાં જ્ઞાન આપવાની જરૂર છે સમાજને? પણ પહેલી નજરે એ મહિલા પીએસઆઈનું નિવેદન એવું લાગે કે આ બહુ સાચી વાત છે, પણ એ નિવેદન ગેરસમજણ ભર્યું છે. પટેલ સમાજ વિશે નકારાત્મકતા ફેલાય એવું નિવેદન છે. ભાઈ, તમે નોકરી એવા વિસ્તારમાં કરો છો જ્યાં 90% પટેલોની વસ્તી છે, તો 90% એટલે કે સમજી લો કે કમસે કમ એ વિસ્તાર સરથાણા જે તમે વિસ્તારની વાત કરો છો ત્યાં 20થી 25 લાખ પટેલો રહેતા હશે. એ 25 લાખ પટેલોની વચ્ચેથી કોઈ 10 છોકરા દારૂ પીતા મળ્યા હોય ને પટેલના હોય તો એ સંભાવના છે. 25 લાખમાંથી 10 માણસો એવા હંમેશા મળવાના છે. તો એ 10 માણસોને તમે આખા પટેલ સમાજ સાથે ન જોડી શકો. અને જ્ઞાન આપવાનો એટલો બધો બધાને શોખ શેનો ચડ્યો છે? નોકરા સરકારી કરવા છે, ગુલામી સાહેબોની કરવી છે, ભાજપના નેતાઓની ગુલામી કરવી છે અને સમાજને જ્ઞાન આપવાનો ધંધો ખોલ્યો છે. સમાજની બદનામી થાય એવું. આજ પીએસઆઈ અમદાવાદની અંદર સેટેલાઇટ વિસ્તારમાં કે અમદાવાદના શાહપુર વિસ્તારમાં નોકરી કરો તો તમને એક પણ પટેલનો છોકરો દારૂ પીધેલો નહીં પકડાય. તો બોલતા પહેલા થોડીક મર્યાદા રાખીએ. જ્ઞાન આપવાનો કીડો કરડી ગયો હોય તો જ્ઞાન એવું આપીએ જે વાસ્તવિક હોય. 10 છોકરાઓ પટેલના પકડાય છે એવું એક મહિલા પીએસઆઈ કહે છે. 15માંથી 10, 15 પીધેલા પકડો તો 10 છોકરા એમાં પટેલના હોય છે એવું મહિલા પીએસઆઈ કહે છે. તો 10ની સામે 10 બુટલેગરો હોવા જોઈએ ને દારૂ વેચવાવાળા, એ કેમ નથી પકડાતા? તમારે સમાજને જ્ઞાન જ આપવું છે, સમાજને ગુજરાતની નજરોમાં બદનામ જ કરવો છે, તો એવું જ્ઞાન આપો ને કે એ 10 છોકરાએ ક્યાંથી દારૂ પીધો એ કેમ નથી પકડતા? તમે તો બહુ મોટા સિંઘમ બનવાની કોશિશ કરો છો, ફિલોસોફી કરો છો.
કે હું તો છોડું જ નહીં, લોકઅપમાં બેસાડી દઉં, તો બુટલેગરોને બાજુમાં લોકઅપમાં બેસાડો. 10 છોકરાએ દારૂ પીધો હશે તો ક્યાંકથી ખરીદ્યો પણ હશે, કોઈએ વેચ્યો પણ હશે. તો એવું કેમ થાય છે કે કાયમ પીવાવાળા જ પકડાય છે અને વેચવાવાળો ક્યારેય નથી પકડાતો? એ 10 પટેલના છોકરા જે તમે કહો છો કે ભાઈ અમે પકડીએ છીએ, એ 10ને પૂછો કે ભાઈ ક્યાંથી ખરીદ્યો પણ અને કોણે વેચ્યો, કઈ ગલી, કઈ મહોલ્લો, કયો ઘર, કયો વ્યક્તિ, કયો મોબાઈલ નંબર પૂછો અને જેણે દારૂ ગુજરાતમાં વેચ્યો છે એને પકડીને પૂરી દો. પણ નહીં, ત્યાંથી તો હપ્તા આવે છે. તમને નહીં આવતા હોય તમારા સાહેબને આવતા હશે, તમારા સાહેબને નહીં આવતા હોય એના સાહેબને આવતા હશે. તો પછી પટેલોને બદનામ થાય એવું ભાષણો કરવાની ક્યાં જરૂર છે? અને પીએસઆઈ, મામલતદાર કે આજ બધાની ઓકાત ભાજપના નેતાઓ સામે શું છે બધા જાણે જ છે. ગુંડાઓ પોલીસનું માનતા નથી, બુટલેગરો માનતા નથી, ડ્રગ્સ માફિયાઓ માનતા નથી. અને શું સમાજને ઉપદેશ આપવા નીકળી પડ્યા છો કે સમાજમાં આમ થઈ રહ્યું છે અને તેમ થઈ રહ્યું છે? એટલે પટેલ સમાજની <clears throat> અપકીર્તિ થાય, ખરાબ દેખાય એવા નિવેદનો કરવાની જરૂર નથી. ઇન જનરલ કોન્ટેક્સ્ટમાં આપણે એવું કહી શકીએ કે આપણા સમાજમાં વ્યસનોનું પ્રમાણ વધ્યું છે, યુવાનો ખૂબ અવળા માર્ગે દોરાઈ રહ્યા છે, બધા ધ્યાન આપે, અમે પણ એમાં મદદ કરીશું, એવા ભાષણો કરી શકાય હોત. પણ 15માંથી 10 છોકરા પટેલના, એ તો તમે એવા પોલીસ સ્ટેશનમાં છો, તમારી પોલીસ સ્ટેશનની બદલી કરાવી અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોકરી લઈ લો, એક પણ છોકરો પટેલનો પીધેલો પકડાય તો કહેજો અમને, મને જાણ કરજો. આટલું બધું જ્ઞાન આપવાની ક્યાં જરૂર છે? તમારી બદલી લઈ લો તમે ઉધના પોલીસ સ્ટેશનમાં, તમારી બદલી ડિંડોલીમાં લઈ લો, તમારી બદલી કરાવો તમે કોઈ એવા એરિયાની અંદર, વેસુમાં લઈ લો, નહીં પકડાય તમારે ત્યાં કોઈ પટેલનો. તમે જે એરિયામાં નોકરી કરો છો ત્યાં 25થી 30 લાખ પટેલો રહે છે અને 25 લાખ પટેલોમાંથી કોઈ 10 છોકરા દારૂ પીતા પકડાયા હોય, એમાં આખા સમાજને ખરાબ ચિતરવાની જરૂર નથી. દરેક સમાજની અંદર 5 ખરાબ માણસો હોવાના જ, એ તમામ પ્રકારના ખરાબ ધંધો કરનારા હોવાના જ. અને દારૂ વેચવા વાળો કેમ ક્યારેય પોલીસ સ્ટેશનમાં નથી પકડાતો? પીવાવાળા હંમેશા પકડાઈ જાય, વેચવા વાળો ક્યારેય ન પકડાય. તો પીવાવાળાને તમે એવું રોજે રોજ જે 10 છોકરા પકડાય છે એને પૂછતા તો હો કે ભાઈ ક્યાંથી માલ ખરીદ્યો, અને પકડો. અને હું તો ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે આ મહિલા પોલીસને ખબર છે, પકડો એને અને એની ઇન્કવાયરી કરો એ લેડીઝ પીએસઆઈની. પટેલ સમાજ વિશે જે જાહેરમાં ખરાબ દેખાય એવું ભાષણ કરે છે એની ઇન્કવાયરી કરો.
આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ પ્રકારે બુટલેગરો સામે કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે હવે હાલ નિવેદનને અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. પાટીદાર સમાજના આગેવાનો પણ હવે પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કેટલાક લોકો પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમના સમર્થનમાં બોલી રહ્યા છે, તો કેટલાક લોકો આ બાબતે તેમની ટીકા પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.